અમરેલીના જાફરાબાદ શહેર અને આસપાસના ગામડાઓમાં સતત ત્રીજા દિવસે પણ ધોધમાર વરસાદ વરસતા ખેતરોમાં મુશ્કેલીના વાદળો છવાઈ ગયા છે. વિશેષ કરીને નાગમય અને કોષ્ટક વિસ્તારોમાં પાક ખેતરમાં પાણી ભરાઈ જતા મગફળી, બાજરી, તલ, મગ અને મઠ જેવા પાકોને મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. જાફરાબાદના વડેરા, કડિયાળી, મિતિયાળા અને લણસાપુર સહિતના વિસ્તારોમાં મેઘરાજા ધમધમતા રહ્યા છે, જેને કારણે પાકની કટણી અને પ્રોસેસિંગમાં વિલંબ થવાની શંકા છે. ખેડૂતો હાલ ખેતર બચાવવાની યાતના અને પાક બચાવવા માટે ભારે ચિંતામાં મુકાયા છે. કોષ્ટક વિસ્તારમાં વરસાદી માહોલ સર્જાયો છે. મગફળી, મગ, મઠ પાક ઉપર ફરી વળ્યા છે. વરસાદી માહોલથી ખેતી ઉપર મોજ તો ખેતરો ખેડૂતોને બહુ જ સંકટ આવી ગયું છે. જાફરાબાદમાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ સર્જાયો છે. વરસાદી ખેડૂતોના પાકને નુકસાનની ભીતિ. કોષ્ટક વિસ્તારમાં વરસાદે જીવ હલકા કર્યા છે. મગફળી, મગ, મઠ પાક ઉપર મોજ વરસાદી માહોલથી ખેતી ઉપર મોજૂદ સંકટ પહોંચી ગયું છે. અમરેલીમાં વરસાદી માહોલ સર્જાયો છે. કોષ્ટક વિસ્તારમાં વરસાદે જીવ હલકા લીધા છે. જાફરાબાદમાં સતત ત્રીજા દિવસે વરસાદ ખાબકી રહ્યો છે. ખેડૂતોના પાકને ભારે નુકસાનની ભીતિ સર્જાઈ રહી છે.